નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. શિનોરથી શિનોર તાલુકાના અનસુયા માતાજીના મંદિરે માતાજીના પાટોત્સવ હોવાથી ચૈત્ર સુદ પૂનમના દિવસે ગાયકવાડ સરકારના 1.25 લાખ રૂપિયાના દાગીના માતાજીએ અર્પણ કરવામાં આવ્યા છે. શણગારના હાજરી યાત્રાળુઓએ આ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. શ્રી અનસુયા માતાજી મંડળ તરફથી ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું અને મહાપ્રસાદીનો દરેક દર્શનાર્થીઓએ લાભ લીધો હતો. શ્રી અનસુયા માતાજી પૂજારી પ્રગતિ મંડળના પ્રમુખ શ્રી અને મંત્રી સર્વ પૂજારીઓના વરદ હસ્તે સાથ સહકારથી આયોજન કરવામાં આવ્યું. Reporter Rahul Prajapati, SD news Gujarati.
Mahasati Anasuya માત કી જય. આજ રોજ ચૈત્ર પૂર્ણિમા નિમિત્તે વર્ષો જૂની પરંપરાગત પ્રમાણે અહીંયા અનસુયા માતા મંદિરે મેળો ભરાય છે અને અહીંયા અમારું અનસુયા માતા પૂજારી પ્રગતિ મંડળ તરફથી આજરોજ સર્વ ભાવિક ભક્તોને વિના મૂલ્યે ભંડારાનું આયોજન કરેલ છે ને ભાવિક ભક્તો ભંડારાની પ્રસાદી લઈ માતાજીના દર્શન કરી. જે આજના દર્શનની વિશેષતા એ છે કે ગાયકવાડ સરકારના સમયથી જે તે તે સમયે સોના દાગીના બનાવીને માતાજીને અર્પણ કરેલ, જેની કિંમત તે ટાઈમે 1.25 લાખ રૂપિયા હતી, જે આજે વર્ષોથી આજના દિવસે વર્ષમાં એકવાર પહેરાવવામાં આવે છે અને એ દર્શન, એ દાગીનાના ધારણ કરેલા માતાજીના દર્શન કરવા માટે સર્વ ભાઈ દૂર દૂરથી આવે છે અને દર્શન કરીને ધન્યતા અનુભવે છે. બોલો મહાસતી અનસુયા માત કી જય.